આગળ ખંભાત ખંભાતને મળે છે વિશ્વામિત્રી નદી આ મોટા ભાગના વિસ્તારમાં અવાવરૂ જગ્યાઓ છે નદીમાં મગરનો વસવાટ હોવાથી કેટલાક સ્થળે લોકોની અવર જવર માટે સરકારી તંત્ર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે રાહદારીઓની અવર જવરથી દૂર એવા એકાંતના સ્થળોને અસામાજિક તત્વો દ્વારા અડ્ડો બનાવવામાં આવ્યો છે અસામાજિક તત્વો દ્વારા આ વિસ્તારમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને સયાજીગંધ વિસ્તારના કાલાઘોડા બ્રિજ નીચે વિશ્વામિત્ર નદીના કિનારાની અવાવરૂ જગ્યાએ ગાંજાના છોડનું બિનદાસ્ત વાવેતર કરવામાં આવે છે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે